નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર એક નાના એવા ફેમિલીની બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો કે જે છોકરી અથવા છોકરો પપ્પાના સપના પૂરા કરવા માંગતો હોય અને એના માટે તનતોડ મહેનત, દિન રાત મહેનત કરતો હોય, એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. અને જો વિડીયો ગમે તો વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક મિડલ ક્લાસ ફેમિલી હોય છે અને ફેમિલીમાં બે જ જણા, એક બાપ અને એક દીકરી. બાપ છે એ નોકરી કરી અને ગુજરાન ચલાવતો હશે. છોકરી નાની ઉંમરમાં જ એને મમ્મી એક્સપાયર થઈ ગયા હોય છે, એટલે પપ્પા છે એ એની મમ્મીનું પાત્ર અને પપ્પાનું પાત્ર બે ભજવતા, સાથે સાથે નોકરી પણ કરતા. ધીરે ધીરે દીકરી મોટી થવા માંડી. જેવી દીકરી સત્તર વર્ષની થઈ ને, દીકરી ભણવામાં પણ હોશિયાર હતી, તો દીકરીએ વિચાર્યું કે હું નોકરી કરવા. બાપ કે ક્યાં અત્યારે જરૂર છે, ભણને શાંતિ. કે ના ના, મારા પપ્પાને મદદ કરવી છે કે નોકરી મારે કરવી છે કે એવું વિચારી અને નોકરી સ્ટાર્ટ કરી દીધી. નોકરીનો પહેલો દિવસ હતો ને, બેગ લઈને જતી હતી, ત્યાં ગલીમાં એની ફ્રેન્ડ કહે છે કે તનુ ક્યાં જાય છે? કે તો કે નોકરી, આજ મારા નોકરીનો પહેલો દિવસ છે. કેમ કે તું તો હજી સત્તર વર્ષની છું ને ભણે છે પાછું? કે હા, હું નોકરી કરીશ અને ભણ ભણવામાં પણ ધ્યાન આપીશ. મને તો લાગતું નથી કે તું નોકરી કરીને ભણવામાં બંને ધ્યાન આપીશ. કે કેમ નોકરી કરવી છે? એ બેનપણીને કહે છે કે મારું એક સપનું છે કે હું નોકરી કરી, પૈસા ભેગા કરી અને મારા પપ્પાને એક બુલેટ અપાવવું છે. બહુ સરસ કહેવાય કે ચાલ અત્યારે કે મારું મોડું થાય છે, પછી હું તને શાંતિથી મળું. એમ કહીને છોકરી નીકળી જાય છે. આગળ જાય છે, એની ગલીમાં એક ફેમિલી બુલેટનું પૂજા કરતું હોય છે. બુલેટ લાવીને ચાંદલા કરતા. આપણે જનરલ હિન્દુ ધર્મમાં શું હોય છે, ગમે એ નવી વસ્તુ લાવે તેને ચાંદલા કરે, નારિયેલ વધેરે, મીઠાઈ બધાને દે. એ રીતના એક બુલેટ ઘરે લાવીને બધા ફેમિલી ચાંદલા કરતું હોય છે.
થોડી વાર ઊભી રહી જાય છે અને બુલેટ સામે જોઈ રહી છે અને ખુશ થઈ જાય છે કે એક દિવસ હું પણ મારા પપ્પા માટે આવું બુલેટ લાવીશ. ત્યાંથી નીકળી અને નોકરી ઉપર જાય છે. પેલો દિવસ નોકરીનો આવી અને કહે છે, એની પપ્પા આવીને પૂછે છે, બેટા કેવો રહ્યો નોકરીનો પહેલો દિવસ? છોકરી કહે છે બહુ સરસ. પણ બેટા કે અત્યારે નોકરી કરવાની તારે શું જરૂર હતી, ભણવામાં ધ્યાન, હું છું ને કે. પણ પપ્પા વરસ બે વરસ પછી પણ નોકરી કરવી તો મેં કેમ ને બે વર્ષ પહેલાં નોકરી કરી લીધી, શું ફરક પડે કે એક્સપિરિયન્સ એ વધે ને, અને આજ નહીં તો કાલે મારે નોકરી તો કરવાની જ છે, તો પછી મોડું શું? પપ્પા કે કાંઈ વાંધો નહીં બેટા, જેવી તારી મરજી, ભણવામાં ધ્યાન આપજે સાથે સાથે. દીકરી કે કાંઈ વાંધો નહીં. સમય જતાં વાર નથી લાગતી. સમય છ બાર મહિના થયા, દીકરીને એકાઉન્ટમાં થોડા એવા પૈસા ભેગા થઈ ગયા કે જેનાથી એ બુલેટ લાવી શકે. એની કલીકને વાત કરે છે, એકાઉન્ટમાં પૈસાની અમાઉન્ટ જોઈને બહુ ખુશ થાય છે. એની કલીક પૂછે છે જે સાથે નોકરી કરતી હતી કે કેમ આટલી બધી ખુશ છે? તો કે વર્ષોથી જે મેં સપનું જોયું હતું ને એ આજ સપનું પૂરું થવા જઈ રહ્યું છે. કે કેમ? કે કે જો મારે જે બુલેટના પૈસા ભેગા કરવા હતા ને એ પૈસા ભેગા થઈ ગયા છે અને હું મારા પપ્પાને બુલેટ લઈ દેવાની છું. બુલેટ લઈ અને ઘરે આંગણામાં રાખી દે છે અને ઘરમાં જાય છે અને પપ્પાને પાટો બાંધી લઈ આવે છે. બુલેટ સામે રાખી અને પાટો ખોલે છે. પપ્પા જોઈને અદ્ભુત થઈ ગયો, કોનું બુલેટ છે? પપ્પા આપણું છે. પપ્પા બુલેટને હા હાથ અડાડે છે, કારણ કે પપ્પાનું સપનું હોય છે જીવનમાં. આમ હાથ અડાડે, છોકરી આમે જોવે, હાથ અડાડે, છોકરી આવે, ટપ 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 સાહેબ પપ્પાની આંખમાંથી આંવડા પડી જાય છે. તને કેવી રીતના ખબર કે મારું સપનું છે બુલેટ લાવવાનું, બુલેટ હંગાવવાનું, મારું ઘરનું બુલેટ લેવાનું મારું સપનું છે? એક વખત આપણે પપ્પા ફોન ઉપર વાત કરતા હતા કે તમે ઓફિસે જતા હતા અને વચ્ચે મેં ફોન કર્યો, ફોન અને એવામાં તમારો એક મિત્ર ભેગો થઈ ગયો, જે મિત્ર ગાડી લઈને ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભો હતો અને તમે પણ સિગ્નલ ઊભો હતો. બંને હાઈ હેલો કર્યો અને મારો ફોન ચાલુ હતો. કે છે કે તે ગાડી લીધી તમે? કે હા, બે દિવસ પહેલાં જ લીધી. અને કે તમે? અમે ક્યાં મિડલ ક્લાસ ગાડી લઈ શકીએ? હા, પણ એક સપનું છે કે બુલેટ જીવનમાં લેવું છે એકવાર. એ વાત હું સાંભળી લીધી. તે દિવસનો દિવસ અને આજની ઘડી, તે દિવસે મેં નક્કી કરી લીધું પપ્પા કે જિંદગીમાં કમાઈને પહેલું સપનું તમારું પૂરું કરવું છે. તે દિવસથી નક્કી કરી લીધું. જેવી મને થયું કે ના હું નોકરી લાયક થઈ ગઈ છું એટલે મેં નોકરી જોઈન કરી લીધી, પૈસા ભેગા કરી લીધી ને આ પપ્પા તમારું બુલેટ.
પપ્પાની આંખમાં ટપ ટપ આંવડા અને છોકરીની આંખમાં પણ ટપ ટપ આંવડા. છોકરી કહે છે, પપ્પા તમે નાનપણથી જ્યારે મમ્મી એક્સપાયર થઈ ગયા ત્યારના મારી અઢળક જરૂરિયાતો પૂરી કરી છે, મારા અઢળક સપના પૂરા કર્યા છે, શું એક તમારું એક નાનું એવું સપનું પૂરું ન કરી શકું? બાપને દીકરી બધ ભરીને સાહેબ બંનેના આંખમાં ખુશીના આંસુ આવે છે સાહેબ, અને બે બધ ભરીને કહે છે, હવે સાહેબ રોયા જ કરશો કે પપ્પા બુલેટ પણ ચલાવશો? ચાલ ચાલ, બુલેટ ઉપર બેઠા, બેસી જાય કે પાછળ પાછળ બે અને બાપ દીકરો બુલેટ ચલાવે છે. આ સ્ટોરી નાની એવી છે પણ બહુ સરસ સ્ટોરી છે. આજના છોકરાઓ પપ્પાના સપનાનું ક્યાંય કંઈ પણ ધ્યાન બહુ ઓછા છોકરાઓ મળશે કે છોકરીઓ મળશે કે જે પપ્પાના સપના પૂરા કરવામાં મહેનત કરતા હોય છે સાહેબ. તમે જો તમે પણ જો તમારા પપ્પા પ્રેમ કરતા હોય ને સાહેબ, તો પપ્પાનું એક સપનું પૂરું કરવામાં મદદ કરજો. એક મારી એક રિક્વેસ્ટ છે, કારણ કે મા બાપે તમારા સપના પૂરા કરવા અઢળક કુરબાની આપી હોય છે અને અઢળક એમની ઈચ્છાઓના ખૂન કર્યા હોય છે કે ચાલો આ વર્ષે નથી જોતું, આવતા વર્ષે જોશું. ઘણી જ ઈચ્છાઓને એમને દબાવી દીધી હોય છે કે મારા છોકરાને સારું બાઇક મળે, સારી સાયકલ મળે, સારું શિક્ષણ મળે. કદાચ એ વાત તમને નહીં ખબર તો એકવાર પૂછી તો જોજો એના કાકાને, તમારા મમ્મીને, કે મારા સપના પૂરા પૂરા કરવા પપ્પાએ એમના કેટલા ઈચ્છાઓ રોંધી છે, ઈચ્છાઓ કેટલી દબાવી દીધી છે, પછી તમને આઈડિયા આવશે. તો શક્ય હોય તો પપ્પાનું સપનું પૂરું કરો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો, જે પપ્પાના સપના માટે કડી મહેનત કરે છે. અને વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે પણ જો તમારા પપ્પાના સપના માટે મહેનત કરતા હોય ને તો કોમેન્ટ સેક્શનમાં લવ you પપ્પા લખી અને કોમેન્ટ જરૂર કરજો, તો મને પણ ખબર પડે કે પપ્પાના સપના પૂરા કરવા માટે કેટલા વ્યક્તિ હજી તનતોડ મહેનત કરી રહ્યા છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.